બગદાણામાં કોળી સમાજના યુવાન નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં હવે સીટની રચના થઈ ગઈ છે, એટલે કે કાયદાકીય રીતે મજબૂત ગાળિયો બની ગયો છે. કોળી સમાજના નેતાઓ, આગેવાનો, ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓએ સીએમ ભૂપેન્દ્ર પટેલે રજૂઆત કર્યા બાદ ભાવનગર રેન્જ આઈજીએ કેસની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કર્યું. કોળી યુવક પર થયેલા હુમલાના કેસમાં ઉગ્ર બનેલા રાજકીય અને સામાજિક આક્રોશ બાદ રાજ્ય સરકાર દ્વારા કેસની તપાસ માટે પાંચ સભ્યોની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે સીટની રચના કરવામાં આવી છે. ભાવનગર રેન્જ આઈજી દ્વારા રચવામાં આવેલી આ સીટમાં કુલ પાંચ બાહોશ અધિકારીઓનો સમાવેશ કરાયો છે. તપાસ ટીમમાં ધારીના મદદનીશ પોલીસ અધિક્ષક Jayveer Gadhvi સહિત પાંચ અધિકારી કર્મચારીઓ સામેલ છે અને આ તપાસ ટીમની કમાન એએસપી જયવીર ગઢવીને સોંપવામાં આવી છે. આજે આપણે વાત કરવી છે આઈપીએસ Jayveer Gadhvi વિશે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બગદાણા બવાલ કેસમાં કોળી સમાજના યુવાન નવનીત બાલધિયા પર હુમલો થયાની ઘટનાથી અનેક પ્રત્યાઘાત પડ્યા. સમગ્ર કેસની તપાસ માટે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે તેમાં અધ્યક્ષ તરીકે ધારીના એએસપી આઈપીએસ અધિકારી જયવીર ગઢવીના હાથમાં કમાન છે. બગદાણાની આ બબાલમાં તપાસ ટીમના વડા છે તે એટલે કે આઈપીએસ અધિકારી Jayveer Gadhvi હાલ તો અમરેલી જિલ્લાના ધારીમાં એએસપી એટલે કે આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, મદદનીશ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવે છે. કચ્છના માંડવી તાલુકાના નાનકડા એવા વિંગણિયા ગામના વતની Jayveer Gadhvi વિશે આજે આપણે વાત કરવી છે. તો કચ્છનો આમ તો સરહદી જિલ્લો અને એનું નાનકડું એવું ગામ એટલે કે વિંગણિયા, અને વિંગણિયા ગામના વતની જયવીર ગઢવીએ ચોવીસ વર્ષની ઉંમરે વર્ષ બે હજાર બાવીસમાં યુપીએસસી પરીક્ષા પાસ કરી હતી અને આઈપીએસ માટે પસંદગી પામ્યા. આ પહેલા તેઓ વડોદરામાં ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબરે જીપીએસસી પરીક્ષા પાસ કરીને વર્ગ એક અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર બનેલા Jayveer Gadhvi યુવા આઈપીએસ અધિકારી છે. એક સામાન્ય પરિવારમાંથી આવતા અને આઈપીએસ સુધીની સફર ખેડનારા Jayveer Gadhvi માત્ર ચારસો લોકોની વસ્તી ધરાવતા નાના એવા વિંગણિયા ગામમાંથી આવે છે. તેમના ગામમાં બે ઓરડાની ધોરણ એકથી સાત સુધીની શાળા હતી. આ શાળામાં ધોરણ પાંચ સુધી અભ્યાસ કર્યો અને બાદમાં ધોરણ છ થી માંડવીની નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવી ધોરણ દસ સુધી અભ્યાસ પૂર્ણ કર્યો. ધોરણ અગિયાર અને બાર રાજકોટની મોદી સ્કૂલમાં ભણ્યા પછી સુરતની એનઆઈટી કોલેજમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી અને બાદમાં રાજસ્થાનના જયપુરમાં એક અમેરિકન કંપનીમાં નોકરી મેળવી હતી. એક વર્ષથી પણ ઓછા સમય માટે ખાનગી નોકરી કર્યા પછી પરિવારજનોની પ્રેરણાથી જયવીર ગઢવી યુપીએસસીની પરીક્ષા આપવા માટે દિલ્હી ગયા. ત્યાં દોઢ વર્ષ સુધી રોકાઈને ટ્રેનિંગ લીધી અને પરીક્ષા આપી, પરંતુ પ્રથમ પ્રયત્ને સફળતા ન મળી.
જો કે જયવીર ગઢવીએ પણ હાર ન માની હોય તેમ નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન એ ઉક્તિને સાર્થક કરતા હોય ઠીક તેવી જ રીતે એ સમયગાળા દરમિયાન જીપીએસસી પરીક્ષા પાસ કરીને તેમણે ડેપ્યુટી કલેક્ટર સંવર્ગમાં ટ્રેની ઓફિસર તરીકે કામગીરી આગળ ધપાવી હતી અને ડેપ્યુટી કલેક્ટરની ટ્રેનિંગની સાથે સાથે જ યુપીએસસી પરીક્ષાની પણ તૈયારી ચાલુ રાખી અને આખરે તેમાં સફળતા પ્રાપ્ત કરી હતી. યુપીએસસી પરીક્ષા આમ તો બહુ અઘરી ગણાઈ ગણાતી પરીક્ષા છે અને આમ પરીક્ષાની અંદર જે ત્રણ ચરણ હોય છે, પ્રિલિમ્સ એક્ઝામ, મેન્સ એક્ઝામ અને ઇન્ટરવ્યૂ. એમાં યુપીએસસી મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સ એક્ઝામમાં ગુજરાતી સાહિત્યના વિષય સાથે પરીક્ષા પાસ કરી અંગ્રેજી ભાષામાં ઇન્ટરવ્યૂ આપનાર જયવીર ગઢવીએ વર્ષ બે હજાર ઓગણીસથી જ પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી હતી તેવું જાણવા મળે છે. આમ તો જયવીર ગઢવીની પસંદગીની જે સર્વિસ કે કેડર એ આઈએએસ છે, પરંતુ તેમણે અગાઉ એવું પણ કહ્યું હતું કે આઈએએસ કેડર ન મળે તો હું ફરી એક વખત જરૂર પ્રયાસ કરીશ. મેં અગાઉ કહ્યું તેમ નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. જ્યારે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું ત્યારે જયવીર ગઢવીએ એવું કહ્યું હતું કે મારી મહેનતનો શ્રેય હું મારા પરિવારજનો, શિક્ષકો અને મિત્રોને આપું છું. મને સરકાર જે પણ જવાબદારી સોંપશે તેનું હું પાલન કરીશ. હવે જ્યારે Jayveer Gadhvi I P S officer બની ગયા છે અને અમરેલી જિલ્લાના ધારી ડિવિઝનમાં મદદનીશ પોલીસ અધિક્ષક એટલે કે એએસપી તરીકે ફરજ બજાવે છે અને આ તમામ બાબતો વચ્ચે જ્યારે બગદાણા બબાલને લઈને ભાવનગર રેન્જ આઈજી દ્વારા રચવામાં આવેલી એસઆઈટીમાં જે પાંચ બાહોશ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એ સીટ એટલે કે એસઆઈટીની જવાબદારી એના અધ્યક્ષ તરીકે આઈપીએસ જયવીર ગઢવીને નિયુક્ત કર્યા છે, એમને જવાબદારી સોંપવામાં આવી છે. જે અધિકારીઓને સાથે સાથે એમાં સમાવેશ કરાયો છે એમાં બોટાદ એસઓજીના પીઆઈ જાડેજા, પીએસઆઈ વાળા અને બોટાદ એલસીબીના બે હેડ કોન્સ્ટેબલનો પણ સમાવેશ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે સીટની રચના થતાં હવે તપાસમાં મોટો વળાંક આવશે અને આ ટીમ જે છે તે તપાસનો રિપોર્ટ સીધો સરકારમાં જમા કરાવશે અને હવે જ્યારે સરકાર મને કોઈ જવાબદારી સોંપશે તો હું એ કામ કરીશ, હું એ જવાબદારીને નિભાવીશ, એવું એમણે નિવેદન આપ્યું હતું. હવે જ્યારે જયવીર ગઢવીને આ તપાસ ટીમના વડા તરીકે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે તપાસમાં શું બહાર આવે છે અને પીડિતને ન્યાય મળશે કે કેમ તેના પર સૌની નજર રહેશે. તપાસ ટીમના વડા આઈપીએસ જયવીર ગઢવી વિશે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને હા, swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.